નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગઈકાલે રાત્રે રાજસ્થાનના દૌસામાં એક ભયાનક અકસ્માત થયો હતો. એનએચ એકવીસ પર એક ઝડપી કારે કાબુ ગુમાવ્યો અને ટેલર સાથે અથડાઈ હતી. આ ભયાનક અકસ્માતમાં છ મિત્રોના મોત થયા છે. બધા લગ્નમાં હાજરી આપીને ઘરે પરત ફરી રહ્યા હતા. જયપુર આગ્રા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર કૈલાઈ ગામ નજીક રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ આ અકસ્માત થયો હતો. ઝડપી કારે કાબુ ગુમાવીને ડિવાઈડર પાર કરીને સામેથી આવી રહેલા ટેલર સાથે અથડાઈ હતી. જી હા મિત્રો, અકસ્માત એટલો ગંભીર હતો કે કારનો આગળનો ભાગ અને ટેલર સંપૂર્ણપણે ફસાઈ ગયો હતો અને ક્રેનની મદદથી બહાર કાઢવો પડ્યો હતો. કારમાં સવાર તમામ છ યુવાનો દૌસા જિલ્લાના કાગોલખા ગામના રહેવાસી હતા. તેઓ અભાનેરી ગામના એક લગ્ન સમારંભમાં હાજરી આપવા ગયા હતા. સમારંભથી પરત ફરતી વખતે તેમની કાર જયપુર આગ્રા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ઝડપથી દોડી રહી હતી અને પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કાર અચાનક કાબુ ગુમાવ્યો હતો અને ડિવાઈડર ઓળંગી ગયો અને સામેની લાઇનમાંથી આવતા ટેલર સાથે અથડાઈ. ટ્રક ટક્કર એટલી ગંભીર હતી કે કારને ભારે નુકસાન થયું અને અકસ્માતની માહિતી મળતા જ સિકંદરા પોલીસ સ્ટેશન પોલીસ ઘટના સ્થળે પહોંચીને સ્થાનિક રહેવાસીઓના મદદથી બચાવ અને રાહત કામગીરી શરૂ કરવામાં આવી હતી. કારમાં ફસાયેલા યુવાનોને બહાર કાઢવા માટે ક્રેન બોલાવવામાં આવી હતી. ઘણી મહેનત પછી કારને ટેલરથી અલગ કરવામાં આવી હતી અને ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.